સુરતમાં આજે મહાજન અનાથ બાળાશ્રમ સંચાલિત શ્રી એચ ઝેડ લોખંડવાળા પૂર્વ પ્રાથમિક વિભાગમાં શિયાળાના પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ફરી એક વખત ગુજરાત સહિત સુરતમાં ઠંડીનો ચમકારો દેખાઈ રહ્યો છે, ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી મહાજન અનાથ બાળાશ્રમ સંચાલિત શ્રી એચ ઝેડ લોખંડવાળા પૂર્વ પ્રાથમિક વિભાગમાં શિયાળાના પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શિયાળામાં થતા ફળ, ફૂલ, શાકભાજી, પહેરવેશ, શિયાળાના તહેવારો તથા શિયાળામાં વપરાતા કોલ્ડ ક્રીમ, વસાણા, ઉબાડિયું, ભરતું અને રોટલો વગેરેનું જીવંત પ્રસારણ બતાવીને કાર્યક્રમ આહલાદક બનાવ્યો હતો. આ પ્રોજેક્ટનું સમગ્ર માર્ગદર્શન શાળાના આચાર્ય રચનાબેન દેસાઈએ કર્યું હતું.
ગુડ મોર્નિંગ, મારું નામ રચના દેસાઈ છે. હું શ્રી એચ ઝેડ લોખંડવાળા મહાજન અનાથ બાળ આશ્રમ સંચાલિત શાળામાં પૂર્વ પ્રાથમિક વિભાગમાં આચાર્યશ્રી તરીકે મારી ફરજ અદા કરું છું. આજે અમારી શાળામાં શિયાળાનો પ્રોજેક્ટ રેડી કરવામાં આવ્યો હતો, જે માટે અમે લગભગ 8થી 10 દિવસની તૈયારી દરમિયાન અમે શિયાળામાં થતા તહેવારો, ફળ, ફૂલ, શાકભાજી, તહેવારો, પોશાક વગેરેની લાઈવ માહિતી આપીને બાળકોને શિયાળાની ઋતુથી માહિતગાર કર્યા હતા. બાળકોને શાળામાં શૈક્ષણિક કાર્યની સાથે સાથે વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે વિવિધ ડેની ઉજવણીઓ, વિવિધ તહેવારોની ઉજવણીઓ તથા વિવિધ ઋતુઓની ઉજવણી આપવી ખૂબ જ જરૂરી બને છે. તે અનુસાર અને તેના ભાગરૂપે અમે આજે શિયાળાની ઋતુ ચાલતી હોવાથી શિયાળાની ઋતુનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં અમારા શાળાની શિક્ષિકા બહેનોએ લગભગ 8થી 10 દિવસ સુધી અથાગ પ્રયત્ન કરીને દરેક વસ્તુઓ એકત્રિત કરી. વાલીઓનો પણ સંપૂર્ણ સાથ સહકાર રહ્યો. અમારી સેવિકા બહેનોએ પણ સંપૂર્ણ મહેનત કરીને મારો કાર્યક્રમ સફળ બનાવ્યો છે. આ સમગ્ર માર્ગદર્શન અમારા શાળાના ટ્રસ્ટી શ્રી અશ્વિનભાઈ પટેલ સાહેબનું ગાઈડન્સ ખૂબ જ જરૂરી બની રહે છે અને તેઓ હંમેશા અમને માર્ગદર્શન આપીને, મોટિવેશન આપીને અમને દરેક પ્રવૃત્તિ માટે રેડી કરે છે. તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. શાળા પરિવારનો, સમગ્ર શાળા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મને આ શિયાળાના પ્રોજેક્ટ માટે રેડી કરવા માટે સહકાર આપ્યો, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ શિયાળાના પ્રોજેક્ટમાં કેટલા બાળકોએ ભાગ લીધો?
શિયાળાના પ્રોજેક્ટ માટે લગભગ 15થી 20 બાળકોએ ભાગ લીધા હતા, જેમાં શિયાળામાં થતા ફળો વિશે માહિતી આપી હતી, શાકભાજી વિશે, વસાણા વિશે અને શિયાળામાં તહેવારો વિશે અને પોશાક વિશે સંપૂર્ણ માહિતી આપીને વાલીશ્રીઓનો માહિતગાર કર્યા હતા. આ મુજબ ઝડપિયા શાળામાંથી પણ વાલીશ્રીઓ અને શિક્ષકશ્રીઓ આવીને અમારા પ્રોજેક્ટમાં સહભાગી થયા હતા. અમને તેઓ પણ ખૂબ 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 આનંદિત થયા હતા અને ખૂબ જ આભાર એમનો પણ હું માનું છું કે જેઓ મારી શાળામાં આવી અને મારો આ કાર્યક્રમ સફળ બનાવ્યો. Thank you very much.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.